આ Vav Tharad જિલ્લાના એ લોકોની વાત છે જે આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. આ સ્ટોરીમાં એ બસો પરિવારોની વાત છે જે ગુજરાત અને રાજસ્થાનની સરહદે મંડાલી ગામમાં વસે છે અને તેમના ઘર ગુજરાતમાં છે, પરંતુ તેમની જમીન રાજસ્થાનમાં છે. જોઈએ આ વિશેષ સ્ટોરીમાં તેમની સમસ્યા શું છે અને કેમ તેઓ પ્રાથમિક સુવિધાઓથી આટલા વર્ષો બાદ પણ વંચિત છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. વાવ થરાદમાં રણને અડીને રહેતા બસો પરિવારોની હાલત કપરી છે. પિસ્તાલીસ વર્ષ પહેલા આવેલા પૂરમાં તેઓ વિસ્થાપિત થઈ ગુજરાતમાં વસવાટ કરતા હતા, જેથી તેમની પાસે કોઈ પુરાવા નથી. હવે તેમની પાસે ના પીવાનું પાણી છે, ના તેમના બાળકો માટે શાળા છે, ના કોઈ અન્ય પ્રાથમિક સુવિધાઓ. સ્વમાનના ગ્રાઉન્ડ રિપોર્ટમાં શું હાલ છે તે બસો પરિવારોનો જોઈએ.
આજે આપણે પહોંચ્યા છીએ ધરણીધર તાલુકાના મંડાલી ગામે, જ્યાં બસો પરિવાર છેલ્લા છેતાળીસ વર્ષોથી અહીં વસવાટ કરે છે, પરંતુ આ ગામમાં આજ દિન સુધી કોઈ વિકાસના કામો કે પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે અહીંના સ્થાનિક સાથે વાત કરશું કે આ ગામમાં કેમ સુવિધાઓ નથી કરવામાં આવી, તેને લઈને શું કહેશો ગામજનો? શું કહેશો બાપુ,
આ માલિકીની જમીન તમે બેઠા છો, નથી કરવા કે વોટ લેવા તો આવે, પછી કોઈ આવતો નથી.
મકાન બનેલા છે.
ગામમાં કઈ કઈ સુવિધાઓ નથી અત્યારે?
કોઈ સુવિધા નથી, નિહાળની નથી, પાણી નથી, પાણી ચોરી કરીને પીએ તો નિહાળે ઠેર જોડિયાળથી બાદ તક છોકરો ભણવા જાય, મેળવા જાય બાઈકો માટે કોઈને જાય, કોઈ બાપડો આટલા બીજા હેડતા હતા, કોઈ માર જાય, આવી આવી સુવિધા છે. માર્ગ રસ્તાની કોઈ પોઝિશન નથી, કોઈ નથી, કોઈ સુવિધા કોઈ છે જ નહીં.
આંગણવાડી નથી, રસ્તો નથી.
ગામમાં કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ નથી, ગામમાં આંગણવાડી નથી, પ્રાથમિક શાળાઓ નથી, રોડ રસ્તાઓ નથી. જ્યારે એક આપણી સાથે એક બીજા એક કાકા છે, એમના સાથે વાત કરશું. કાકા, આપણા ગામમાં સુવિધાઓ નથી એનું કારણ શું છે?
સુવિધા કોઈ એમને આપતું જ નથી. વોટ લેવા માટે આવે છે, બાકી કહે છે તમને બધું કરી આપશું, કરી દેવામાં આજ દિવસ સુધી અમને કંઈ આવ્યું નથી. જો પહેલાં પહેલું અમારો છોકરોને બાળ મંદિર મેલવું હોય તો એ અમારે અહીંયા નથી.
તમે
તો નાનું છોકરું તો હવે પાંચ કિલોમીટર હાલીને નહીં જાય, એને બાળ મંદિર ગામમાં હોય તો એ છોકરો આંગણવાડીમાં જાય કે શીખે. પછી નિશાળે જવાનું થાય તો છોકરો હાલીને પાંચ કિલોમીટર જવાનું છે.
તમે આ બાબતે કઈ રજૂઆતો કરી?
અમે રજૂઆતો કરો એ તો અમારું કોઈ સાંભળવા નથી, કહી દઈશું એમ કે છે એમને બધા, કરતા કોઈ નથી.
ચૂંટણી આવે તો વારંવાર આવે મારે.
ચૂંટણી આવે ત્યારે અમારો નંબર આવી જાય કે તમારે બધું થઈ જશે.
અમુક માણસોના મકાન મળેલ છે.
બાકી અમુક મનખોને છોની છુપી રીતે એ મકાનના પૈસા મળેલા છે, બાકી જાહેરમાં કોઈને કોઈ કરી આપવામાં આવેલું નથી.
એવા કેટલા પરિવારો હશે જ્યાં અત્યારે આ જે પીડાથી વંચિત છે?
એ લગભગ વંચિત છે, કોઈ પાંચ દોને મળેલું છે, બાકી બધા પરિવાર વંચિત જ છે.
ગામમાં કેટલા પરિવારો છે?
ગામમાં લગભગ ત્રણસોથી વધારે મારું વોટિંગ છે, પાંચસો તો સંખ્યા હશે અને લગભગ બસોથી ઉપર તમારો ઘરે હશે.
ગામમાં બસોથી વધુ મકાનો છે, બસોથી વધારે અહીંયા ઘરો છે, પરંતુ આ ગામમાં આજે વિકાસના નામે મીંડું છે. સરકાર દ્વારા હજુ સુધી ગામમાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ચૂંટણી સમયે ગ્રામ જે નેતાઓ છે ગામમાં આવે છે અને મોટા વાયદાઓ કરી જાય છે, પરંતુ ગામમાં કોઈ વિકાસ નથી, નથી કોઈ રોડ રસ્તા, નથી કોઈ દિવાલ કે નથી પાણીની સુવિધાઓ, નથી બાળ મંદિર કે નથી કોઈ પ્રાથમિક શાળા. આ ગામના લોકો છેલ્લા છેતાળીસ વર્ષથી પ્રાથમિક સુવિધાઓને લઈને સામનો કરી રહ્યા છે. જ્યારે આપણી સાથે એક બીજા કાકા છે, એમના સાથે વાત કરીશું. કાકા, કેટલા સમયથી અહીંયા સુવિધાનો અભાવ છે?
પિસ્તાળીસ વર્ષ.
આ બાબતે તમે રજૂઆતો કરી,
રજૂઆતો તો અમારા ગામમાં કોઈ મોટા નેતાને તો આવવા નથી દેતા ને આ સરપંચ જેવાને એવા આવીને કામ કરીને જતા રહે અહીંયાનું કામ.
નેતાઓ અત્યારે શું કહે છે?
નેતાને તો કોઈને આ ગામમાં ઢળવા જ નથી દીધો, મોટા નેતાને તો.
કેમ નથી ઢળવા દેતા?
બસ જાણે પોલ ચાવી થાય છે.
પોલ જાવી થશે એટલે.
હમ અમારી માંગ તો જે દેહમાં બધા ગામમાં સુવિધા થતી હોય એ માંગ થતી હોય તો અમે રાજી.
તમારી શું માંગ છે? ગામમાં કોણ નથી આવવા?
નેતા હવે સરપંચો જ નહીં આવવા, સરપંચને તલાટી જ નહીં આવવા દેતા, બીજા કોણ ના આવવા દે? એનાથી મોટો તો ગામમાં કોઈ મોટો હોય જ નહીં.
એ વાત સાચી. તો રોડ રસ્તાઓ કોઈ નથી, કેવી મુશ્કેલી કેવી પડે છે?
મુશ્કેલીમાં તો પાર જ નથી, ભગવાન ભરોસે છે. બાકી કોઈ
બાળકોને અત્યારે ક્યાં ભણાવો?
બાળકો કોઈ જોડી આળી જાય, માવસરી જાય.
કેવી તકલીફ પડે?
તકલીફમાં તો આ પૂછા કરી દો આ છોકરાને.
પીવાના પાણીની સમસ્યા છે
ચોટીને પીએ, કાયદાસરનો નહીં.
કાયદેસરની.
નહીં.
આ બાબતે રજૂઆતો
રજૂઆતો તો કરી કરીને કોઈ પાર જ નથી.
તંત્ર દ્વારા કોઈ
કોઈ કોઈ સાંભળ્યો જ નથી આજ દિવસ સુધી. સાંભળવા વાળો અમારા ગામનો કોઈ ધણી નથી.
આ બાબતે અનેક વાર રજૂઆતો કરવા છતાં સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ભીખાભાઈ પરમાર, Svaman News, Vav Tharad.
વિકસિત ભારતના નારા સાથે ચાલતી સરકાર આ બસો પરિવારને જોઈ શકતી નથી. તે જિલ્લાના અધિકારીઓ, ધારાસભ્યો, સાંસદો પોતાના વિસ્તારમાં રહેતા આ લોકોની કેમ ખબર નથી? જો ખબર છે તો કેમ હજુ સુધી આ લોકો આમ વંચિત અવસ્થામાં છે? આ રીતે આપણે વિશ્વગુરુ બનીશું? આ આપણા ગુજરાત મોડલની વાસ્તવિકતા છે. સ્વમાનનો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને આવા વિગતવાર અહેવાલો જો તમને પસંદ હોય તો તમારા સ્વમાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.